રાજકોટમાં હસનવાડી વિસ્તારમાં આવેલા રંગીલા સેવા સમિતિ તથા જલારામ મિત્ર મંડળ દ્વારા 7મી ડિસેમ્બરે ભવ્ય સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નમાં માતા પિતા વિહોણી તેમજ જરૂરિયાતમંદ પરિવારની 7 દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડશે. સમિતિ દ્વારા લગ્ન લખાણથી લઈને તમામ પરંપરાગત વિધિઓનું ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું છે. દીકરીઓને 165 વસ્તુઓ કરિયાવર સ્વરૂપે ભેટ આપવામાં આવશે. ત્યારે Abtak Media હાઉસની મુલાકાતે આવેલા આયોજકોએ વિશેષ માહિતી આપી હતી.
શ્રી રંગીલા સેવા સમિતિના પ્રમુખ શ્રી કાનાભાઈ જસાભાઈ ડાભી મારું નામ છે. અમારા અજયભાઈ હર્ષભાઈ વડેરા એ જલારામ મિત્ર મંડળના પ્રમુખ છે અને માલધારી સમાજ અગ્રણી એવા છાયાબેન ડાભી પ્રમુખ.
પછી મારું
આવા સતત અવનવા કાર્યક્રમ રંગીલા સેવા સમિતિમાં વરસાદ વરસતો છે. દર વર્ષે સમૂહ લગ્ન માતાજીનો લોટા આગામી 512 લોટાનું 552 લોટા તારીખ 18/12/2025 ગુરુવારે એક બોલબાલા અને રંગીલા સેવા સમિતિ દ્વારા એક આયોજન કરવામાં આવે છે. 21 તારીખે માતાજીનો નવચંડી યજ્ઞ 21/12/2025 રવિવાર સરસ ભાગવત સપ્તાહ સર્વ રંગીલા સેવા સમિતિના પિતૃના મોક્ષે ભાગવત સપ્તાહનું પણ આયોજન કરવાના છે 22/12/2025થી. આવું અનેરું આયોજન કરી છે. એક સોસાયટીનું તન મન ધનથી મને એક પરિવાર તરીકે સાથ મળે છે. એવા સાત દીકરીના સમૂહ લગ્ન તારીખ 7/12/2025 રવિવારે સવારે એક રૂડી જાન આવશે. સાત દીકરીઓની રંગે ચંગે એના સામૈયા કરશું, ફૂલનો વરસાદ કરશું. સવારે 10:15 વાગે દીકરીનો નાસ્તા તમામ જાને અને માંડવ્યાના નાસ્તા પણ વ્યવસ્થા સંસ્થા તરફથી રાખવામાં આવે છે. 11:15 વાગે હસ્તમેળાપ સાથે દીકરીઓનો મહાપ્રસાદનું આયોજન, એક ઘરે આપણી દીકરી પરણાવી એવું આયોજન અમે કરી છીએ. અજયભાઈને અમે કાનાભાઈ તરફથી આવું એક આયોજન કરી છે. અમારી દીકરીઓ સમજીને કે ભાઈ કે સમૂહ લગ્ન નહીં કે સમૂહ લગ્ન કરવા ખાતર ખાલી સમૂહ લગ્ન કે શું દીકરીમાં ઘટતું હોય, શું દીકરીને વાલું છે, એ વસ્તુ અમે પૂરી કરવા એક અમારી બેની એક એવી પ્રેરણા છે એમ. અને આવા નવા દીકરીના આશીર્વાદ અમારી આખી સંસ્થા ઉપર ટકે રહે અને આવાના સરસ કાર્ય આપે એવી જલારામ બાપા પાસે અને રંગીલા પાસે પ્રેરણા કરું છું, પ્રાર્થના કરું છું.
જય દ્વારકાધીશ. રંગીલા સેવા સમિતિ અને જલારામ મિત્ર મંડળ સાથે મળી એક સહિયારો ખૂબ સરસ પ્રોગ્રામ કરી છે. ઘણી પ્રવૃત્તિ રંગીલા સેવા સમિતિમાંથી થાય છે. જેવા હમણાં આપણે જે આયોજન છે એ સમૂહ લગ્નનું છે. 7 દીકરીઓ છે, એવી રીતે કે હોય કે મા હોય, ઘણાને પપ્પા ન હોય, ઘણા આશ્રમમાં મોટે થયેલા છે, એવી દીકરીઓનો સર્વે કરી ઘરે જઈ અને એ દીકરીઓ માટે આયોજન ગોઠવેલ છે. એવી 7 દીકરીઓના કે રંગીલા સેવા સમિતિ એવી રીતે આયોજન ગોઠવ્યું કે ઘરેથી જ જેવી રીતે એના પપ્પાના આંગણામાં હોય કે લગ્નની વિધિ લખવાની વિધિસર મંડપ અહીંથી પડે કે જ્યાં સુધી એને પરણી ન જાય ત્યાં સુધીની તૈયારી રાખી છે. દીકરીઓને બધું કરિયાવરને બધું જે લગ્ન લખ્યા તો આપી દીધો. એક દીકરીનો છે હજી એ બતાવવાનો, એ વસ્તુ અમે મોકલશું. અને પહેલેથી જેમ પોતાની દીકરી માની અને જે કરિયાવર આપણે જરૂરિયાતનો આપી, એ રીતે બધી જરૂરિયાત વિચારી અને અમે ગોઠવણી કરી. 107 આઈટમ છે, 165 આઈટમ છે અને હરેક જીવન જરૂરિયાત વસ્તુ એમાં છે. દીકરીને કોઈ બીજી વસ્તુની કે જરૂરિયાત ન રહે એવું અમારું આયોજન છે.